અમદાવાદ સારંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરના કોઠારી શાસ્ત્રી શ્રી હરિપ્રકાશ સ્વામીજીએ માનવ સેવા પરિવાર બગોદરાની શુભેચ્છા મુલાકાત લીધી. આજરોજ મંગલ મંદિર માનવ સેવા પરિવાર બગોદરા, કે જ્યાં પંડપીડાએ રઝળતા દુઃખી, નિરાધાર, બિનવારસી માનવીઓની સેવા સાથે સારવાર કરતી સંસ્થા, કે જ્યાં પાંચસો ને એકતાલીસ પ્રભુજીઓ સેવા સાથે સારવાર લઈ રહ્યા છે, તે સંસ્થામાં કથાકાર તેમજ સારંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરના કોઠારી શાસ્ત્રી શ્રી હરિપ્રકાશ સ્વામીજીએ આશીર્વચન શુભેચ્છક મુલાકાત લીધી હતી. દુઃખી આત્માઓ દ્વારા સ્વામીજીનું પુષ્પહાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યાં સ્વામીજીએ દુઃખી આત્માઓને આશીર્વાદ આપ્યા અને બધા જ પ્રભુજીઓ જલ્દીથી જલ્દી સાજા થઈ જાય તેવી કષ્ટભંજન દાદાને અરજ કરી તથા આશીર્વાદ રૂપે સ્વામીજીએ તેમની ઉપર પુષ્પવર્ષા કરી હતી તથા આશ્રમમાં હાલ જે નવું બાંધકામ થઈ રહ્યું છે તેની મુલાકાત લીધી હતી. અહેવાલ મહેશ મકવાણા, ધોળકા.